સંઘ પ્રદેશ દાદરા અને નગર હવેલી બેઠક પર શિવસેનાના સિટિંગ સાંસદ કલાબેન ડેલકરને પહેલા ટિકિટ મળી અને ત્યારબાદ જોડાયા ભાજપમાં. ભાજપ તરફથી ઉમેદવાર જાહેર કરાયાના 3 દિવસ બાદ શનિવારના કલાબેન ડેલકર પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. પતિ મોહન ડેલકરના અવસાન બાદ દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર યોજાયેલી પેટા ચૂંટણીમાં કલાબેન ડેલકર શિવસેના તરફથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા. જો કે હવે આ બેઠક પર ભાજપે કલાબેન ડેલકરને ઉમેદવાર બનાવતા કલાબેન તેમના પુત્ર અને સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. 2019ની લોકસભાની ચૂંટણીમાં દાદરાનગર હવેલી બેઠક પર મોહન ડેલકર અપક્ષ સાંસદ તરીકે ચૂંટાયા હતા. જો કે મોહન ડેલકરની ટર્મ પૂર્ણ થાય એ પહેલા જ તેનું અવસાન થતાં સંઘ પ્રદેશની બેઠક પર પેટા ચૂંટણી આવી હતી. 2021માં યોજાયેલી પેટા ચૂંટણીમાં મોહન ડેલકરના પત્ની કલાબેન શિવસેના તરફથી ચૂંટણી લડ્યા અને જીત પણ મેળવી. દાદરાનગર હવેલી લોકસભા બેઠક પર અત્યાર સુધીમાં એક પેટા ચૂંટણી સહિત કુલ 15 ચૂંટણી યોજાઈ છે, જેમાં 7 વાર મોહન ડેલકર અને એક વાર કલાબેન ડેલકર અહીંથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા. મોહન ડેલકર આ બેઠક પરથી ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ તરીકે સાંસદ રહી ચૂક્યા છે.